ભાવનગરથી પાર્થ જોડાઈ ચૂક્યા છે. પાર્થ, હવે ધીમે ધીમે સૂરજ ઢળી રહ્યો છે, એટલે કે હવે ધીમે ધીમે તડકો, ગરમી ઓછી થઈ રહી છે. અત્યારે મતદાન મથકો પર કેવો માહોલ?
જી જણાવું, ભાવનગર જિલ્લાનું જે મતદાન મથકો આવેલા છે કે જ્યાં બપોરના સમયે સન્નાટો જોવા મળી રહ્યો છે. હાલના તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે પ્રમાણે જે ભાવનગર બોટાદ લોકસભા જે પંદર છે કે જેની અંદર ત્રણ વાગ્યા સુધીમાં કુલ સરેરાશ ચાલીસ પોઈન્ટ છન્નું ટકા જેટલું મતદાન છે તે નોંધવામાં આવ્યું છે. હાલની જો પરિસ્થિતિની વિસ્તારથી વાત કરીએ તો ભાવનગર પશ્ચિમમાં છેતાલીસ પોઈન્ટ બ્યાસી ટકા મતદાન થયું છે, જ્યારે પૂર્વ વિસ્તારમાં ચુમ્માલીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા મતદાન થયું છે, જ્યારે ભાવનગર ગ્રામ્ય સભામાં ચુમ્માલીસ પોઈન્ટ એકતાલીસ ટકા જેટલું મતદાન થયું છે, જ્યારે ભાવનગરના તળાજા તાલુકામાં ઓગણચાલીસ પોઈન્ટ ચોસઠ અને પાલીતાણા તાલુકામાં સાડત્રીસ પોઈન્ટ સડસઠ. આ સાથે જ ભાવનગર લોકસભાનું જે ક્ષેત્ર છે તે બોટાદમાં આવતું હોય છે અને માટે બોટાદમાં એકતાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા અને ગઢડામાં બે બત્રીસ પોઈન્ટ જીરો એક ટકા મતદાન છે તે નોંધાયું છે. એક તરફ ગરમીનો પ્રકોપ છે તે ભારે જોવા મળી રહ્યો છે અને બીજી તરફ જે મતદાન બૂથકોની અંદર એકલ દોકલ મતદારો છે તે આવી રહ્યા છે અને વોટિંગ માટે આવી રહ્યા છે. પરંતુ હાલની પરિસ્થિતિની અંદર જો ભાવનગરના ઓગણીસ ઓગણીસો અને જે પિસ્તાલીસ જેટલા જે બૂથકો મતબૂથકો આવેલા છે કે જેની અંદર એકલ દોકલ મતદારો છે તે જોવા મળી રહ્યા છે. બપોર પછીનો જે પીક સમય માનવામાં આવે છે કે જેમાં વધુ સંખ્યાની અંદર મતદારો છે તે મતદાન કરી શકે તેવી શક્યતા સેવાઈ રહી છે.
જી
પૂનમ.
ચોક્કસથી પાર્થ, આભાર આપનો તમામ માહિતી બદલ.